And welcome back to our channel Safar with Humsafar. તો આજે થયો પુષ્ય નક્ષત્ર, એટલે હું ને મારા ફ્રેન્ડ અમારા ટાબરિયાઓને લઈને ટાબરિયાઓ માટે સામાન લેવા આવ્યા, એટલે વસ્તુ લેવા આવ્યા છે. Because અહીંયા લંડનમાં મેં એવું જોયું, લોકો કમાય ને તો આવું બધું બહુ લે, એન્ડ ઇન્ડિયામાં બી એવું જ બધું લે કે પાછળ જઈને કામ લાગે, વેચવા માટે નહીં પણ આપણા છોકરાઓ જોડે હોવું જોઈએ એવા પર્પઝથી. તો અમે લોકો બી જોઈએ એન્ડ તમે લોકોને બી બતાવીએ કે અહીંયા આગળ શું રેટ હોય છે એન્ડ કેવા રેટમાં અમને કેવું મળે છે. તો બ્લોગમાં બન્યા રહેજો. આજે લખ્યું છે પુષ્ય નક્ષત્ર, લાસ્ટ ટાઈમ લખ્યું હતું. હા, જો સ્પેશિયલ ઓફર હેડન જો ને. હું મારા ફ્રેન્ડ ગોલ્ડ બોક્સથી નીકળી ગયા એન્ડ અમને લોકોને ભાવ થોડા હાઈ લાગ્યા, because મેં એક બે જગ્યાએ ચાંદીની ચેનના પ્રાઇસ તપાસ કર્યા હતા ને, તો એના અકોર્ડિંગ મને અહીંયા ચાંદીના પ્રાઇસ વધારે લાગ્યા. તો અમે લોકો બીજે જઈશું જોવા એન્ડ અંદર શૂટ નહીં કરવા દેતા, એટલે હું તમને લોકોને આવી રીતે જ અપડેટ આપીશ. હવે અત્યારે મારા ફ્રેન્ડ ગયા છે અહીંયા શાકભાજી લેવા, મેથીની ભાજી જ લેવા ગયા છે, because અહીંયા 3 for 120 છે. જો કે અમે કિંગ્સબરી જવાના છે પણ ત્યાં 2 જ હોય છે, હવે 2 for 120 હોય છે. એટલે હવે અહીંયાથી મેથીની ભાજી લેશે અને પછી થોડું ખાઈશું પીશું અને પછી પાછા જઈશું સોના ચાંદીની ખરીદી કરવા. ત્યાં સુધી કદાચ પુષ્ય નક્ષત્ર પતી જશે, because આજે કદાચ 12-1 વાગતા સુધી જ છે, કાલ બપોરનો બેસી ગયું હતું. એટલે જોઈએ, let's see શું કરીએ છે. અને અમારા બંનેના ટાબરિયા જો છે. અક્ષુ, અક્ષ જીએનસી શું ખાય છે? હે ગ્રેપ ખાઈ લે. હાલો જીયા, ખાઈ લે બેટા, હેડ જીયા. ચીવ. આ બેન પ્રાણી સંગ્રહાલયમાં મેલી આવવાના છે. લે હેડ જીએનસી, હેડ. જો દો દહીં ચીચી ભાત છે, હાર ખાઈ લે હેડ.
લાઈ, હું ખાઈ જા દે, મને ખાઈ જા દે, લાઈ.
ના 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 ના, ઓ બાપરે, ચાલશે. બસ તું બહાર ફરી રે. માતાજીની ચુંદડી. શું ખાઈએ છીએ આપણે?
પાણીપુરી.
અને
Indian mini pizza.
2.5 પાઉન્ડના પીઝા હે?
આપણે ઘરે બનાવ.
આપણે ઘેર બનાવી એવા ટમેટો કેચઅપ વાળા મસ્ત છે. 2.5 પાઉન્ડ પ્રમાણે, 2.5 પાઉન્ડ પ્રમાણે મસ્ત છે. એમનેમ બી મસ્ત છે. હું અહીંયા તૃષ્ણાબેનનો વેઇટ કરું છું. તૃષ્ણાબેને 15 મિનિટ લિટરલી કરી અને હવે ફાઇનલી કાઉન્ટર પરથી આવ્યા. એક્ઝેક્ટલી શું કરતા હતા એ કાઉન્ટર પર આટલો બધો વેઇટ, એમને જ પૂછીએ. જોડે જોડે છોકરાઓ બી કંટાળી ગયા. અક્ષુ ક્યારનો બૂમ પાડે છે, ઓ તૃષ્ણાબેન, ઓ અક્ષુના મમ્મી, એવું કહે છે નહીં? હે ને? હે, કેમ આટલી બધી વાર લાગી?
અહીંયા મેં મારા કપડાં લીધા.
શું થયું? તમને વાર કેમ લાગી?
મને વાર એટલા માટે લાગી, ભૂલી ગઈ હતી તો મેં આખી ક્યુમાં ઊભી રહી, અગેન પાછી ગઈ તો અહીંયા વેઇટ કરી.
ઉભા રહો.
આગળ ઓલરેડી એક કસ્ટમર હતું તો એને હવે એનું ટીલ થાય, એને પાછું રિટર્ન કર્યું, પછી થાય ને.
15-20 મિનિટ કરી તમે. ઓકે. તો અમે લોકો છે ને જ્યાં પહેલું જોયું હતું ને અને અહીંયા આગળ બહુ જ ભાવનો ફરક હતો, because હું પહેલાં આવીને અહીંયા જોઈ ગઈ હતી.
હા, ચલો.
તો એ તો એવું કહેતા હતા, એ બહાર જઈને વાત કરી, અહીંયા વાત ના થાય એટલા માટે. હું સોનીની દુકાનમાં જ ઊભી છું વિથ my friend. શું કહેવું તૃષ્ણાબેન, બહુ ફરક છે ને ભાવમાં?
ચેન્જ છે, બહુ ચેન્જ છે, અનબિલીવેબલ.
બહુ એટલે આમ ત્રણ ગણો ફરક છે, ત્રણ ગણો ફરક છે. એટલે જો હું ઘરે જઈને બતાવું, નહીં ઘરે જઈને બતાવીશ. ફાઇનલી બતાવું હું જીયા માટે શું લાવી. ઉઠી ગયો? Good morning. છક્કડું ભમરડું થાય છે હજી તો એમનું.
કાઢું લાગે ઊંઘી ગઈ હતી.
ખબર નહીં હવે 2 કલાક હોઈ ગઈ, પણ એ 1.5 કલાક તો જ્વેલરી શોપમાં જ થયા અમને. ક્યુટી પાઈ જીયા, મમ્મા જીયા માટે શું લાવી? જો પાણી પીવું બેટા?
આમાં તો કઈ નહીં.
બોક્સ નહીં એમાં?
ના.
તો અહીંયા નીચે છે બોક્સ તો. એને પાણી હવા આપી દે.
કરીએ.
લે બેટા, પાણી પી લે.
આમાં છે.
ના, બહાર જ છે બોક્સ. મિલા, ઇધર ઇધર લાવો, ઇધર લાવો, ઇધર ચલા મેં ઉધર. જીયા શું લાવી મમ્મા?
કશું નહીં. બે હોશિયારની પૂંછડી છોની કે ગણપતિ બાપ્પા મોર્યા. સરસ છે.
જીયા, મમ્મા શું લાવી?
અહીંથી બહારથી લીધું તમને.
ના, મનના સુક્કા ચેન કહેવાય. શું કહેવાય? પહેરાઈ જુઓ ને. મેં રેડી થઈ ગઈ એવી ચેન પહેરવા. એ પડી,
મારો દીકરો.
બહુ લાંબી છે ને.
ચાલે, બરોબર છે ને? ઓકે છે જીયા.
જીયાએ શું પહેર્યું? શું પહેર્યું જીયા? માંગા સુકાની ચેન. વાવ, કેવી લાગી હાર્દિક?
મસ્ત છે. કેટલા પાઉન્ડની?
તો મેં પહેલી શોપ પર જ્યાં જોયું ને ત્યાં આગળ મેં પ્રાઇસ નહીં કીધા, પણ બહુ હાઈ હતું એવું મેં કીધું, કારણ કે હું બે વખત અહીંયા આગળ બે શોપમાં જોઈને ગઈ હતી. તો અહીંયાથી ત્રણ ગણા ભાવ. એટલે હું આ ચેનને પેન્ટ, ચેન 30 પાઉન્ડની છે, આ જીયાની ચેન. આ ચેન અમે લોકોએ ત્યાં ફેમિલી જોઈને 95 પાઉન્ડની ચેન, સેમ ચેન. અને કહે છે આનાથી ઓછામાં તો તમને ચેન ક્યાંય નહીં મળે કે. પણ અમારું પછી મન પાછું પાછું પડતું હતું, એટલે પછી મેં ના લીધી, તૃષ્ણાબેને બી ના લીધું. અમે લોકોએ પછી અહીં કિંગ્સબરી આવીને લીધું.
ઓકે.
તો આ આજે પુષ્ય નક્ષત્ર હતો એટલે જીયા માટે અમે લોકો લાયા ને છોકરીઓને ચાંદી આપવું સારું, એટલે સોનાનું કંઈ જ ના લીધું, અમે લોકોએ ચાંદીનું લીધું. તો I hope તમે લોકોના વિડીયો સારો લાગ્યો હશે. હું ફાઇનલી ઘરે આવી ગઈ એન્ડ 4:30 જેવા થઈ ગયા. હવે બસ ખાલી મગપુલાવ બનાવવાનો છે. એન્ડ હવે એકાદ બે સરપ્રાઈઝ હજી બી છે, એ નવા બ્લોગમાં જલ્દીથી જોવા મળશે તમને લોકોને, એન્ડ તમને લોકોને બી મજા આવશે. એન્ડ અમે લોકો બી બહુ એક્સાઇટેડ છે સરપ્રાઈઝ શેર કરવા માટે એન્ડ એ સરપ્રાઈઝ એન્જોય કરવા માટે બી. તો I hope તમે લોકોને વિડીયો સારો લાગે છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. See you next, bye. Happy Diwali બધાને. જે બાય બાય કરી દે, બાય બાય કરી દે. હજી મૂડ નથી એનો.